હેલો દોસ્તો, કેમ છો? રાત્રિના 9:40 થઈ છે અને હું મારા ગામમાં આવી ગયો છું જોબ પરથી. તમે બધાએ જમી લીધું હશે, મારે જમવાનું બાકી છે, કેમ કે હું હજુ ઘરે પહોંચ્યો નથી. દોસ્તો, અમારો આ વિસ્તાર છે એકદમ જંગલ વિસ્તાર છે અને હું આ જંગલ વિસ્તારમાં થઈને જ મારા ઘરે જાઉં છું. દોસ્તો, અમારા જંગલ વિસ્તારમાં છે ને સાહસ તો આપણું બહુ છે, પણ દોસ્તો, આ જંગલ વિસ્તાર હોય ત્યાં જંગલી જાનવરનો ભય રહેતો હોય છે. જંગલી જાનવર જો આપણી સામે આવી ગયું તો આપણી બોલતી બંધ થઈ જશે, કેમ કે ભલભલાની ત્યાં એ થઈ જાય છે. તો હું ઈચ્છું છું કે એ આપણી સામે એકદમ નજીક ના આવી જાય. જો નજીક આવી જાય તો આપણે ગયા. પણ દોસ્તો, ડરી ડરીને જીવવામાં કંઈ મજા નથી. જો ડર ગયા સો મર ગયા. એવી જ રીતે હું આ સાહસ કરું છું. માહોલ જુઓ, એકદમ ઠંડો છે, પણ આમાંથી કંઈ નીકળીને આવી ના જવા જોઈએ, બાકી તો આપણે કંઈ વાંધો આવે એવું છે નહીં. જુઓ, આ વિસ્તાર છે અમારો, એકદમ જંગલ વિસ્તાર એકદમ. જુઓ, રસ્તાની બાજુમાં પણ એકદમ ઝાડી ઝાંખરા છે. રાત્રિના સમયમાં તો માવડાનું ઝાડ પણ ડરાવનું લાગે છે, હોરર મૂવીની જેમ. જુઓ. હજુ એકદમ સુમસામ છે, મારી પાછળ જુઓ એકદમ. ખાંસી થાય છે. આમ તો અમારો વિસ્તાર છે જંગલ વિસ્તાર છે, તો ડરનો માહોલ તો હોય છે, પણ ડરી ડરી જીવવામાં કંઈ મજા નથી. અને આમ તો સામે આવી જાય તો કોઈ પણને ડર તો લાગે, પણ જોઈએ હવે ના આવે એવું ઈચ્છીએ આપણે. તો દોસ્તો, આ અમારો વિસ્તાર જો એકદમ ડરાવનો છે અને આવા વિસ્તારમાંથી હું એકલો જ જાઉં છું દોસ્તો, અને કોઈ પણ જાતનો મને ડર નથી. ડર જ્યારે સામે કોઈ જાનવર આવી જાય ત્યારે રહેશે, બાકી આપણે કોઈ વસ્તુથી ડરતા નથી. અને દોસ્તો, આ સામે મારું ઘર બી આવી ગયું છે, ત્યાં લાઇટ બળે છે. આ મારો વિસ્તાર છે. મારે રોજે જ એટલા વાગે છે, અત્યારે વાગ્યા છે 9:45. 5 મિનિટમાં તો હું ઘરે પહોંચી જાઉં. હજુ મારું ઘર આવી ગયું છે. દોસ્તો, હું ઘરે પહોંચી ગયો છું.
કશું નહીં, કે હું વીડિયો ઉતાર. તો દોસ્તો, હું ઘરે આવી ગયો છું. હવે બેગ મૂકી દઈશ.